તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે રૂપિયા 2425 પ્રતિ ક્વિક ટન લેખે ઘઉંની સીધી ખરીદી કરાશે. ખેડૂતો તારીખ 1 જાન્યુઆરી 2025થી ઓનલાઈન નોંધણી કરવાની શરૂ થઈ જશે, એટલે કે જે ખેડૂતોને નોંધણી કરવી તે વહેલા કરાવી લે. ખેડૂતોને તેમના ઉત્પાદન પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ પાક માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ ખરીદી કરવામાં આવશે. જે અન્વયે રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતોએ માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગામના કક્ષાએ વીસીએ મારફતે તારીખ 1 જાન્યુઆરી 2025થી શરૂ કરી દેવામાં આવશે. વધુમાં ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોમાં એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણકારી આવશે. ખરીદી સમયે ખેડૂતે પોતાનું આધાર કાર્ડ ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. ખેડૂત ખાતેદાર બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો ખરીદી કરવામાં આવશે. નોંધણી કરતી વખતે તમામ ડોક્યુમેન્ટ સુસ્વ રીતે અપલોડ કરવાના રહેશે. માંગ્યા મુજબ જ અપલોડ થાય તે નોંધણી સ્થળ કાઉન્ટર છોડતા પહેલાં ખાસ કાળજી રાખવી. ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન જો ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરાયા હોવાનું ધ્યાન આવશે તો તેઓની કિસ્સા ખેડૂતો ક્રમ રદ થશે અને ખરીદીમાં પણ નહીં કરવામાં આવે. એટલે કે જે ખેડૂત મિત્રો ખોટી માહિતીથી ફોર્મ ઓનલાઈન ભર્યું છે તેઓની ખરીદી કરવામાં આવશે નહીં ઘઉંની. નોંધણી બાબતે કોઈ મુશ્કેલીનો થાય તો હેલ્પલાઇન નંબર પર સંપર્ક ગુજરાત રાજ્ય નગર પુરવઠા નિગમ યાદી જણાવ્યા મુજબ કરવાનો રહેશે. આ ઓનલાઈન નોંધણી માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડની નકલ, નમૂનો 7/12 8 અની નકલ, પાક વાવણી અંગેનું તલાટીનો સિક્કા સાથેનો દાખલો, બેંક પાસબુક, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા.